So hello YouTube family, good morning. કેમ છો બધા, મજામાં? તો તમારું એકવાર ફરી વાર સ્વાગત છે મારા ધમાકેદાર વિડીયોમાં. તો આજ મારે ફાઇનલી કરવાનું છે પાણીપૂરીનું Challenge. તો ઘણા દિવસે તમે બધા કોમેન્ટ કરો કે પાણીપૂરી Challenge લાવો, પાણીપૂરી Challenge લાવો, પાણીપૂરી Challenge લાવો. તો આજ ફાઇનલી તમે કહો ને હું ન કરું એમ થોડું હાલે મારા વાલા. તો આજ ફાઇનલી તમારા કહેવાથી હું લઈ આવું છું 40 40 પાણીપૂરી. આજ મારે કરવાનું છે મારા ભાઈની હારે પાણીપૂરીનું Challenge. તો મિત્રો, અમે છે ને આવા જ આવા નવા નવા Challenge ને વ્લોગ લાવતા રહીએ, એટલે પ્લીઝ એ બને લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા કોન્ટેન્ટ ને લાવીને તમને હસાવતા રહીશું. હાલો Challenge સ્ટાર્ટ કરો ને ભાઈ.
કરી નાખીએ. હાલો, તો આપણે અહીંયા છે ટાઈમર અને ટાઈમરમાં આપણે 5 મિનિટનો ટાઈમર સેટ કરવાનો છે. 5 મિનિટની અંદર 40 પાણીપૂરી ખાવાની છે. જે પહેલા 40 પાણીપૂરી ખાઈ જાય એ જીતી જાય અને બીજો છે એ હારી જાય. આપણે કઈ આમાં કઈ મૂકવાનું નથી કે વિનરને આ મળશે ને ત્યાં મળશે. તો હાલો સ્ટાર્ટ કરવું ને?
હાલો ભાઈમાં સ્ટાર્ટ કરીએ.
તો હાલો,
હાલો 3 2 1 ગો સ્ટાર્ટ. તો 2 પોઈન્ટ છે સુધી તો આ Challenge અમને હાવ હેલું લાગ્યું, પણ જે અમારે આગળ થવાનું છે એની ભનક અમને જરાય પણ નથી.
ત્રણ છે ને મારી
તમે
નાકમાંથી પાણી નીકળી ગયું ને આવડા નીકળે, છાતીમાં બહુ દુખવા માંડ્યું.
સોથી છે,
તો અમે તો આજ ખરાખરીના ખેલ થઈ જાય.
તો હાલો હવે જોઈએ કે આ ગેમના વિજેતા કોણ થાય. આંખમાંથી આવડ આવી જાય, બહુ તીખી છે.
કોઈ દી પાણીપુરીનો Challenge કર્યો ને ટાઈમર સેટ થઈ ગયો ને? કેટલી મિનિટ થઈ? 1 મિનિટ થઈ ગઈ. હાથમાં લેવું જોઈએ મિત્રો. 1.5 મિનિટ.
જીતવાનું છે હો.
મારે ખાલી એટલી જ કેટલી નથી, 2 મિનિટ થવા છે ને મારે ખાલી એટલી જ રહી.
કેટલી?
11 12 છે.
આને હે સીધી નહીં કરવાની હો, જે રીલ હોય.
15 15. 12 12. હા 12. હવે જલ્દી કમન કમન.
એક ને એક વાહન રહું છું મિત્રો. કેટલી છે?
2.5 મિનિટ છે ને, બહુ તીખી છે ને, આંખમાંથી આહુડા મળે છે મિત્રો, બહુ જ તીખી છે પાણીપૂરી. અને હવે એક એવો પોઈન્ટ આવ્યો જ્યાં અમે બે ભાઈ ટક્કરમાં હતા.
2 17 2 17. જલ્દી જલ્દી ગો ગો ગો. 18 18. જલ્દી જલ્દી.
19,
આહુડા નીકળી ગયા.
20 કમ્પ્લીટ. પછી કાકાની 21 છે, તમારી 20 છે હજી.
સાથેમાં દુખવા મળ્યું, આહુડા નીકળી ગયા.
મારું 22.
ખવાય એટલી ખાધો. હો,
નાખવા દે.
કેટલી છે મારે? આ કેટલા છે આને?
22. નાખવા નીકળું કા
એ આગળ કેમ રહ્યું? કેટલી ખાયું?
એક રે, એક આગળ રે ખાલી.
હે, પણ કેમ રહી?
એ તો તને 22.
આગળ આગળ થઈ ગયો છું હું.
મિત્રો.
ભાઈ યાર
હા, બહુ દેખી છે મિત્રો.
આપણા પટ ગણવા વાળા થોડા કાસા હતા એટલે ગણતરી થોડી આડોળી થઈ ગઈ હતી, પણ કાંઈ વાંધો નહીં, ઉપર જે આંકડા લખેલા છે એ પણ તો બરોબર જ છે.
A few moments later.
મારી 10 છે હવે,
હે,
10 છે
30 ખાઈએ પછી કાકા.
એટલી બધી ખાઈ ગયો?
લ્યો 5 સેકન્ડ પૂરી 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 ખતમ
પૂરી.
એ જો,
હા, Challenge પૂરું થઈ ગયું છે ફાઇનલી મિત્રો.
ખતમ.
કેટલી ખાધી તે?
હા, આમાં કેટલી છે? 3 ને 3 6, 7 8 9 10 11 12 13 14 15 16 ને 17 છે આમાં.
17 ખાધી,
17 ને ખાધી, 17 છે એટલે કેટલી
17 બાકી. હા,
તમે 23 ખાધી, 23 ખાધી.
જેટલી બીજી ખવાણી? હે, 23.
પછી કાકા
1 2 3 4 5 6 7 8 9 10 છે, એટલે મેં 30 ખાધી.
તમે 23.
ઓય બાપા, જો
હા પૂરી આવ્યો છે.
તો મેં
નાકમાંથી પાણી નીકળી ગયું ને આવું નીકળી સાથેમાં બહુ દુખવા એમ મને પાણી પડતે.
તો મિત્રો ફાઇનલી મેં છે ને 30 પાણીપૂરી ખાધી છે ને મારા ભાઈ 23 પાણીપૂરી ખાધી છે.
તો આજનો ફાઇનલી વિજેતા થાય છે હું. કેમ ભાઈ,
એ ઓનર છે એ જ તે વિજેતા થાય. આમાં તો એવું હોય ભાઈ બધું. ને તો પાણી બધું ખાલી થઈ ગયું ને થોડુંક ઘણું પાણી હતું અને મને સાથેમાં દુખવા મળ્યું એટલે હું ન ખાઈએ, પણ નકર તો હું તારી આગળ થઈ જાત.
કેવું છે?
હા, તો મિત્રો તો પાણી પી લઈ, કારણ કે સાથેમાં દુખવા મળ્યું એટલે કાંઈક આમાં ઠંડુ કરવું પડે કાંક.
હા
એટલે પહેલાં પાણી પી લઈ અને પછી કન્ટિન્યુ કરી.
મિત્રો, આજનું Challenge બહુ ટફ થઈ ગયું, કારણ કે આ તીખી એટલી પાણીપૂરી બની ને ઘેરે ને ઘેરે બનાવી, પણ બહુ તીખી બની પાણીપૂરી. તો મારા ભાઈની તો હાલત હાવ પૂરી થઈ ગઈ છે, અત્યારે બોલવાની હાલત નહીં. મારી કરતાં ઓછી પાણીપૂરી ખાધી, પણ અત્યારે એની બોલવાની હાલત નથી. બોલો.
ગળામાં ઓલું ભલે છાતીમાં દુખવા મળ્યું, બોલો.
ને મારા ભાઈ તો પહેલેથી છે ને બહુ ખાય ન શકે, કારણ કે પેટનો ખાડો છે ને થોડોક નાનો એવો છે, એટલે થોડુંક ઓછું ખાઈ શકે. ને અત્યારે જો પાણીપૂરી એટલી ખવાઈ જાય ને, તીખી પાણીપૂરી છે એટલે એટલી ખવાઈ જાય ને નકરું પાણી જ પીવે છે અત્યારે. ને મને મારી તમને ખબર છે કે હું અધવચ્ચે મારા નાકમાંથી થોડોક મસાલો નીકળી જતો.
કેમ કે એટલી તીખી જ છે પાણીપૂરી.
તો મિત્રો, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે ગમે બીજો કાંઈ ચેલેન્જનો વિડીયો જોવે તો કોમેન્ટ કરો, તો આપણે એ હોતન Challenge પૂરો કરીએ.
ને મિત્રો, હવે છે ને તમે Challenge જો ને એ જ Challenge આપણે છે ને કરવાના થાય છે, એટલે જલ્દી કોમેન્ટ કરવા માંડો આપણે નેક્સ્ટ કયું Challenge કરીએ.
અને મિત્રો હા, ડેઈલી બ્લોગ તો આવશે જ તમ તારે, એ મુજાતા નહીં. આપણે ડેઈલી બ્લોગ તો તમે જોતા જ રહેજો, એ તો ડેઈલી બ્લોગ શરૂ જ રહે. બાકી આ તો એક્સ્ટ્રા તમે કહો છો Challenge કરો Challenge કરો, તો આપણે આ તો એક્સ્ટ્રા કરીએ Challenge, જે તમને મજા આવે એ માટે. બાકી બ્લોગ તો ડેલી આવવાના છે. હા હજી લે હા
હજી થોડી ખવાય એમ તો છે, પણ ટાઈમર પૂરું થઈ ગયું ને એટલે.
તો સારું હાલો, હવે જો આ વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હવે આવા બીજા Challenge વિડીયોમાં મળીશું. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.
તો તમારું એકવાર ફરી વાર સ્વાગત છે મારા ધમાકેદાર જોરદાર વિડીયોમાં. તો આજ